તો ચેતી જાજો નહીતર તમારી પર આવી હાલત થશે જાહેરમાં હવે આ આરોપીઓ દૃશ્યમાં આપ જોઈ શકો છો કે માફી માંગતા નજરે પડી રહ્યા છે એ સમગ્ર ઘટનાની જો વિગતે વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલાં સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ખૂબ વાયરલ થયો હતો જે અમદાવાદના વેજલપુરનો આ વિડીયો હોવાનું કહેવાય રહ્યું છે જેમાં કેટલાક અસામાજિક તત્વો છે તેઓ વચ્ચે જૂની અદાવતને લઈને બબાલ થાય છે જેમાં આ જે ત્રણ આરોપીઓ છે તે એક્સેસ ઉપર આવે છે અને એક યુવક ઉપર પથ્થરો તેમજ છરી વડે હુમલો કરી દે છે આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં વેજલપુર પોલીસ પણ હરકતમાં આવી હતી એ મામલે ફરિયાદી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વેજલપુર પોલીસની અલગ અલગ ટીમોએ તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને આ ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે ને આ ઘટના જ્યાં બની હતી ત્યાં સ્થળ ઉપર પોલીસ દ્વારા આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે ને કેવી રીતે હુમલાની ઘટનાને અંજામ આપ્યો ક્યાંથી છરી લાવ્યો હતો આ તમામ બાબતે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી ને જે જાહેરમાં તેણે કાયદા વ્યવસ્થાના ધજાગરાવ્યા હતા લોકોમાં ડરનો માહોલ ઊભો કર્યો હતો તે સ્થળ ઉપર પોલીસે તેને હવે આરોપીઓને તેમની ઓકાદ યાદ અપાવી છે અને દ્રશ્ય સામે આવ્યા છે કે છરીબાજી જાહેરમાં કરનારા આરોપીઓ છે તેઓ માફી માંગતા અને ઉઠક બેઠક કરતા પણ જોવા મળી રહ્યા છે આ મામલે શું કહી રહ્યા છે વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર તે પણ તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાયણા ઈસમોએ છરીના ઘા મારેલા એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધી ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઈક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો ત્યારબાદ આગળ જતાં જતા ગાડી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને હમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે ફરિયાદી પક્ષે જે અમન છે અમન શેખ કરીને છે એમની સાથે બીજા બે ઈસમો હતા સુલતાન અને એમની એમનો મિત્ર અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એને અંગત અગાઉ અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ હતી બાઈક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને હાલ હજી તપાસ ચાલુ છે એક હજી સ્પ્લેન્ડર બાઈક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે એ લોકો વિરુદ્ધ વાળજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો એ સબબ એમને પકડવાના બાકી હતા એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમના અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાળજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવ આપણે સાંભળ્યા હતા વૈજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર તેમણે આ મામલે મહત્ત્વનું નિવેદન આપ્યું છે ને આ ઘટનાક્રમ જે સામે આવ્યો છે તે મામલે પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધીને આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો ને જે તેમણે સરા જાહેરમાં બેખોફ બનીને કાયદા વ્યવસ્થા હાથમાં લીધી હતી હવે તેમને પોલીસે કાયદાનો પાઠ પણ ભણાવ્યો છે દર્શક મિત્રો આજે નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંતન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં